વડોદરા શહેરની સામાજિક કાર્યકર્તા નિશિતા રાજપૂત દ્વારા બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રને સાર્થક કરવા છેલ્લા ચૌદ વર્ષથી જરૂરિયાતમંદ પરિવારની દીકરીઓની સ્કૂલની ફી ભરવામાં આવે છે. નિશિતા રાજપૂત દ્વારા છેલ્લા ચૌદ વર્ષમાં રૂપિયા પાંચ કરોડ ચોત્રીસ લાખની સ્કૂલની ફી પેટે લગભગ સુડતાળીસ હજાર દીકરીઓની સ્કૂલની ફી ભરી છે. આ વર્ષે જરૂરિયાતમંદ મધ્યમ વર્ગ તથા ગરીબ પરિવારની દીકરીઓની રૂપિયા એક કરોડની સ્કૂલ ફી ભરવાનો લક્ષ્ય રાખેલ છે. આજ રોજ એકાવન દીકરીઓને તેમની મનપસંદ સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું.
બાળકોને શું આપ્યું છે, કેટલું દાન આવ્યું છે, બધું?
અ, હું લાસ્ટ ફોર્ટીન યર્સથી બેટી બચાવો બેટી પઢાઓના અભિયાન પર કામ કરતી આવી રહી છું અને આ ફિફ્ટીન પંદરમું વર્ષ છે મારું અને અત્યાર સુધી મેં ફોર્ટી સેવન થાઉઝન્ડ દીકરીઓને સ્કૂલ ફીસ માટે હેલ્પ કરી છે ફાઇવ કરોડ થર્ટી ફોર લેક્સની. અને જે પણ મેં મદદ કરી છે દીકરીઓને, મારા દાતાશ્રીઓના મદદથી કરી છે. જસ્ટ એક નિમિત્ત છું વચ્ચે, દીકરીઓ વચ્ચે. અને વન ફિફ્ટી વન ગર્લ્સથી સ્ટાર્ટ કર્યું હતું ચૌદ વર્ષ પહેલાં અને આજે ફોર્ટી સેવન થાઉઝન્ડ દીકરીઓને સ્કૂલ ફીસ માટે મદદ મળી છે. અને આ વર્ષે પણ મારો ટાર્ગેટ છે કે દસ હજાર દીકરીઓનું સ્કૂલ ફીસ માટે હેલ્પ કરું વન કરોડ રૂપીસની. ટુ હંડ્રેડ પ્લસ બરોડા શહેરની સ્કૂલો છે, જેમાં અલગ અલગ સ્કૂલમાં હું ફીસ આપું છું.
પ્રાઇવેટ, ગવર્મેન્ટ બંને?
ગવર્મેન્ટમાં નહીં, પ્રાઇવેટ સ્કૂલ છે, જે નાના નાના એનજીઓસ રન કરતી હોય છે એ સ્કૂલો છે.
અ, આજે ખાસ આ કેટલા દફતર આપવામાં આવ્યા?
અ, આજે પ્લસ અમે એકાવન દીકરીઓને આજે જેમ પેરેન્ટ્સ આપણાને આપણી ચોઈસનું અપાવતા હોય છે, એવી રીતે અમે એમની ચોઈસની અમને સ્કૂલ બેગ્સ આપી છે અને એમને ચેક્સ આપીશું આજે. અત્યાર સુધી મારા પાસે થર્ટી ફોર લેક્સના ચેક્સ આવી ચૂક્યા છે અને સ્ટીલ હજી આવશે જ મારી પાસે, because હું one one thousand account pay cheque કરું છું અને ડાયરેક્ટ સ્કૂલના નામે ડિપોઝિટ કરાવીને જે દાતા હોય છે એમને બધો બાયોડેટા હું રિટર્ન કરું છું. સો જસ્ટ એક મીડિયેટર છું, એક દાતાશ્રીની વચ્ચે ને એક દીકરી વચ્ચે. તેના લીધે, એક ટ્રાન્સપરન્સીના લીધે પણ આજે હું આજે કન્ટિન્યુઅસ આ મારું કામ ચાલી રહ્યું છે દાતાશ્રીઓના લીધે.
અ, આપણી અ,